સુરતમાં પીપી સવાણી અને ડાયમંડ હોસ્પિટલમાં હાર્ટ એટેકના ખોટા રિપોર્ટ જનરેટ કરી રૂપિયા પાંચ કરોડનું વીમો પકાવવાનું રેકેટ ઝડપાયું હતું. હોસ્પિટલના ડોક્યુમેન્ટ્સનું ક્રોસ વેરિફિકેશન કરતા ભાંડો ફૂટ્યો હતો. મળતી માહિતી મુજબ દર્દીઓએ હૃદય રોગના લક્ષણો સાથે માત્ર પ્રાથમિક સારવાર લીધી હતી. ખોટા રિપોર્ટ જનરેટ કરી રૂપિયા પાંચ પોઈન્ટ બાવન કરોડ ઉસેટી લેવાનો પ્લાન વીમા કંપનીએ નાકામ કર્યો હતો. પાંચ વીમા કંપની પાસે ખોટા રિપોર્ટ દ્વારા ક્લેમ કરવામાં આવ્યો હતો. વીમા કંપનીએ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરતા ભાંડો ફૂટ્યો હતો. દસ પૈકી આઠ દર્દી હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં મળી આવ્યા હતા. હાલ સુરતની કાપોદ્રા પોલીસે બે મહિલા સહિત દસ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
વિપુલ તળાવિયા, પીપી સવાણી હોસ્પિટલ. તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ અમે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક અરજી કરી હતી, કેમ કે વિવિધ કંપનીઓ દ્વારા અમારી પાસે ક્રોસ વેરિફિકેશન માટે અમુક ડોક્યુમેન્ટ આવ્યા હતા કે જે દર્દીઓ અમારે ત્યાં સારવાર લઈ ગયા હોય અને એમનો વીમો પકાવવા માટે. જ્યારે એ વીમા કંપનીઓ તરફથી જે ડોક્યુમેન્ટ અમને આપવામાં આવ્યા હતા એનું ક્રોસ વેરિફિકેશન કરતાં અમને ખબર હતી કે આ ડોક્યુમેન્ટ ડુપ્લિકેટ બનાવવામાં આવ્યા છે, જે પીપી સવાણી હોસ્પિટલના નથી. જેથી કરી અમે તત્કાલિક સોળ બે બે હજાર પચીસના રોજ એક કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી, જે પૈકી એક કેતનભાઈ બાબુભાઈ ઢોલરિયા ઓગણપચાસ લાખ નેવું હજાર, જયાબેન ધીરુભાઈ ચોડવડિયા ઓગણત્રીસ લાખ રૂપિયા, બિપિનભાઈ દેવરાજભાઈ ભંડેરી એક કરોડ દસ લાખ રૂપિયા, કમલેશભાઈ લાલજીભાઈ સુહાગિયા પંદર લાખ રૂપિયા, સતીશભાઈ મધુભાઈ ધડુક પચાસ લાખ રૂપિયા, પ્રતિકભાઈ અરવિંદભાઈ વઘાસિયા પચાસ લાખ રૂપિયા. આ લોકો તમામ દ્વારા હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં આવી અને છાતીમાં દુખાવો, બેક પેન, ગભરામણ આવી વિવિધ ફરિયાદો કરવામાં આવી હતી અને ડૉક્ટરો દ્વારા તેમને પ્રાથમિક સારવાર અને અમુક રિપોર્ટ કરવાની સલાહ આપવામાં આવી હતી. આ પૈકી કોઈપણે પ્રાથમિક સારવાર કે વિવિધ પ્રકારના રિપોર્ટ કરવાની સદંતર ના પાડી હતી, જેઓની લેખિત સંમતિ હતી. જે ક્રોસ વેરિફિકેશન કરતા વીમા કંપની સાથે એ તમામ ડોક્યુમેન્ટને મોડિફાય કરી, ચેન્જ કરી અને એને અલગ રીતે પ્રેઝન્ટ કરવામાં આવ્યા છે અને આ પૈસા પકવવાનું કામ કર્યું છે.